નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જીરુની બજાર અંગે. તો મિત્રો, ખાસ કરીને જીરુની બજાર અંગેની માહિતી જોઈએ તે પહેલા જે પણ મિત્રો અમારી માહિતી યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા છે તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા છે તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને જીરુની બજારની સ્થિતિ જોવા જઈએ તો સ્થાનિક લેવલે જીરુની બજારમાં સામાન્ય એવો કરંટ જોવા મળી રહ્યો છે અને પ્રતિમણે સો એક રૂપિયા જેવો વધારો જોવા મળી રહ્યો છે અને સારી ક્વોલિટીની જીરું છે તેમાં ખાસ કરીને ચાર હજાર ઉપરની બજાર પણ કોટ થઈ રહી છે, જેમાં બેતાલીસો તેતાલીસો રૂપિયા સુધીના ભાવે પણ વેપાર થઈ રહ્યા છે. જોકે ઓવરઓલ જે બજારની સ્થિતિ જોવા જઈએ તો ચાર હજાર રૂપિયા નજીક એવરેજ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. તો જીરુના જે નિકાસ વેપારો છે તેમાં એકંદરે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા બે દિવસથી નિકાસ વેપારો છે તેમાં પ્રતિ મણે પચીસથી પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વેપારીઓના કહેવા મુજબ ખાસ કરીને જીરુમાં હાલના લેવલ પછી ખાસ કોઈ મોટી તેજી મંદીની સંભાવના દેખાતી નથી. અત્યારે જે બજાર જળવાયેલ છે તે બજાર થોડા સમય માટે સ્ટેબલ રહી શકે છે. તો હાલ મુખ્યત્વે માર્ચ એન્ડિંગના સમયગાળા દરમિયાન સ્થાનિક લેવલે ઘરાકી દેખાય, મતલબ કે જે માર્ચ એન્ડિંગના પગલે હવે થોડા દિવસ અનેક યાર્ડો બંધ રહેવાના છે અને આના પરિણામે જે સ્થાનિક લેવલની ઘરાકી છે તે આ એન્ડિંગ પહેલા નીકળી છે, જેના પરિણામે સામાન્ય છે સુધારો જોવા મળ્યો છે સ્થાનિક બજારમાં. પરંતુ નિકાસ વેપારો છે તેમાં ખાસ કોઈ મોટો સુધારો જોવા મળી રહ્યો નથી અને નિકાસમાં ખાસ કરીને છેલ્લા બે દિવસથી થોડી સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે અને એકંદરે પચીસથી પચાસ રૂપિયા પ્રતિમણે ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો હાલ આગામી સમયમાં હવે એપ્રિલ માસ દરમિયાન ખાસ કરીને મસાલાની ઘરાકી કેવી નીકળે તેના ઉપર જીરુની બજારનો સમગ્ર મદાર રહેશે. જો ઘરાકી નીકળે તો બજારમાં થોડું સેન્ટિમેન્ટ જોવા મળે અને બજારમાં સુધારો જોવા મળે તે પ્રકારની શક્યતાઓ છે. પરંતુ જો નિકાસ વેપારો ઓછા નીકળે તો આ સંજોગોમાં બજાર જે લેવલ પર જળવાયેલ રહે છે તે લેવલ સુધી જોવા મળી શકે છે. ખાસ કોઈ મોટી તેજી મંદી તો જો નિકાસ વેપારો ના નીકળે તો થવાની સંભાવના ઓછી ગણી શકાય. એટલે એકંદરે જોવા જઈએ તો જે સ્થાનિક બજારમાં છેલ્લા બે ત્રણ દિવસથી કરંટ જોવા મળી રહ્યો છે તેનું મુખ્ય કારણ કે જે માર્ચ એન્ડિંગની રજાઓ આવી રહી છે તેના પગલે જે લેવાલી છે તેમાં થોડો ઉછાળો છે અને આ ઉછાળાના પગલે જે બજાર છે તેમાં સામાન્ય સુધારો જોવા મળી રહ્યો છે. તો અત્યારે ઊંઝા યાર્ડમાં દૈનિક લગભગ પચાસ હજાર જેવી બોરીની આવકની જે અંદાજ છે તે પ્રકારની અત્યારે સ્થિતિ દેખાઈ રહી છે અને લગભગ આટલી આવકો થઈ રહી છે અને સૌથી વધુ બજાર ભાવ પણ ઊંઝામાં જોવા મળી રહ્યા છે સારી ક્વોલિટીના. તો અન્ય યાર્ડો છે તેમાં પણ જામનગરનું હાપા યાર્ડ છે તેમાં પણ સારી એવી આવક જોવા મળી રહી છે. રાજકોટ યાર્ડમાં પણ સારી એવી આવક જોવા મળી રહી છે. હળવદ યાર્ડમાં પણ જીરુની સારી એવી આવક જોવા મળી રહી છે. જોકે હવે અનેક યાર્ડો થોડા દિવસ માટે બંધ રહેશે તો આ દિવસો દરમિયાન વેપારમાં થોડો સ્થિરતાનો માહોલ જોવા મળશે. આભાર.